ભાદરવી પૂનમના મહામેળા અનુસંધાને હિન્દુ મુસ્લિમ એકતાની અનોખી પહેલ છે. ત્યારે ફતેગઢ ગામે હિન્દુ મુસ્લિમ એકતા સેવા કેમ્પ શનિવારે ખુલ્લો મુકાયો હતો અને દેશમાં એક એકતા સ્થાપિત થાય એ માટે એક ઉત્તમ પહેલ કરાઈ છે. આ કેમ્પ નોમથી પૂનમ સુધી સેવામાં કાર્યરત રહેશે. ત્યારે અંબાજી પગપાળા જતા યાત્રિકો માટે રસ્તાઓમાં હિન્દુ સમાજના લોકો અને સેવાભાવી સંસ્થાઓ દ્વારા અનેક કેમ્પો બનાવવામાં આવ્યા છે. તેમાં ભક્તોને ચા પાણીથી લઈને જમવા અને રહેવાની સગવડો આપવામાં આવી રહી છે. ત્યારે વડગામ તાલુકાના ફતેગઢ ગામના મુસ્લિમ બિરાદરોએ પણ ધર્મના ભેદભાવ રાખ્યા વગર અંબાજી પગપાળા જતા હિન્દુ લોકો માટે ગામના હિન્દુ ભાઈઓ સાથે મળીને સેવા કેમ્પ ખોલ્યો છે. તેમાં ચા, પાણી અને નાસ્તા સહિત મેડિકલની સગવડ ઊભી કરીને યાત્રિકોને આવકારીને તેમની સેવા કરી રહ્યા છે.
ફતેગઢ ગામે કેમ્પ રાખવામાં આવ્યું છે. અંબાજી મંદિર યાત્રામાં જે માણસો પેદલ જાય છે એમના માટે અહીંયા ચા પાણીની વ્યવસ્થા કરી છે અને હિન્દુ મુસ્લિમ મળીને સમાજને બધા ભેગા રાખવા જોવે અને સૌથી મોટું જે છે ધર્મ એ માનવ ધર્મ છે. માનવ ધર્મનું પાલન કરતાં અમે ગામમાં વિચાર્યું છે કે આ હિન્દુ મુસ્લિમ એકતાનું કેમ્પ બનાવીને યાત્રીઓને સેવા આપી.